પોરબંદરના છાયામાં છેવાડે આવેલા નારાયણ નગરમાં દસ દિવસથી વરસાદી પાણીનો નિકાલ થયો નથી, જેને લઈને સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે અને વહેલી તકે પાણીના નિકાલની માંગ કરી રહ્યા છે. મુખ્ય માર્ગ સહિત રહેણાંક વિસ્તારમાં અંદાજે બે ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. દસ દિવસથી આ વિસ્તારના લોકોની હાલત કફોડી બની છે. આ ઉપરાંત ગટરના પાણી પણ વરસાદી પાણી સાથે ભળ્યા હોવાથી રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે પણ સ્થાનિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે.
મારે આ પોઝિશન એ છે કે આ પાણી આવે છે એનો નિકાસ કરી દઈએ. આ આજ દસ દિવસ થયા આજે, પણ આ ચાર દિવસ થયા બંધ થયો વરસાદ, પણ કંઈ નિકાલ નથી કર્યો એટલા દિવસમાં. અમને નીકળે છે, અમારે સ્કૂલે છોકરાઓ નાના નાના જાય છે તો એને બહુ પ્રોબ્લેમ પડે છે. અમે બધાને કહીએ કે અહીં જુઓ તમે આવીને કે અમને આટલો પ્રોબ્લેમ છે.
કોઈ આગળ આગળ
તંત્ર તો અત્યારે આવ્યા પણ કંઈ નિકાલ થાય એવું કે અત્યારે છે નહીં, અમે કરશું કે જેમ બને એમ ઓલી થશે એમ કરશું કે પહેલાં આગળનો નિકાલ કે થાય પછી તમારો થાય.
અત્યારે અમારે ચાર દિવસે વરસાદ બંધ થઈ ગયો, પણ હજી કોઈ અમારે બહાર જવું હોય તો જઈ નથી શકતા, ઘરમાં પાણી ગળી એવી શક્યતા છે. તંત્રને થોડીક નમ્ર વિનંતી કે અમારું પાણીનો નિકાસ કરી દે. અર્જુનભાઈ ને રામદેવભાઈને આવ્યા હતા, આશ્વાસન આપી ગયા અને કામ એનું સારું છે, એ કોઈ અમને વાંધો નથી. થોડું ઘણું અમને પાણી નીકળે એવી વ્યવસ્થા કરી દો, મહેરબાની છે.
કેટલા દિવસથી આવી પરિસ્થિતિ છે?
અમારે પરિસ્થિતિ ટૂંકમાં દસ દિવસ થયા, ચાર દિવસ થયા વરસાદ બંધ થઈ ગયો તો પણ પાણી અમારે નીકળતું નથી, વધવામાં છે. હવે તો પણ ગટરનું પાણી વધે છે, એ અમારે અમે રહેવું હું છોકરા સાબરા હરફ નીકળે છે, એના માટે કંઈક નમ્ર અપીલ કરીએ છીએ કે આની કંઈક વ્યવસ્થા કરી દો અમને.